જય મામાદેવ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? Tanna Educational Campus Gondal, હું કુંડ જગદીશ, સાયન્સ ટીચર. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 15 અન્નસ્ત્રોતોમાં સુધારણા, એમાં વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરતા રહેલા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે ચર્ચા કરેલી હતી. અગાઉના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરેલી હતી પશુપાલન. પશુપાલન. તો વિદ્યાર્થી મિત્રો, પશુઓ છે એની દેખભાળ કઈ રીતે કરવી, એનું પ્રબંધન કઈ રીતે કરવું, એનું રહેઠાણ, એનું પોષણ એટલે કે ખોરાક, પશુ બીમાર ન પડે એના માટે અગાઉ તકેદારી, અલગ અલગ પ્રકારની રસીઓ, એનું પાણી, એની નવી ઓલાદો, નવી જાતો વિકસાવવી, બરાબર છે, સંકરણની ક્રિયા કરવી, આ બધું જ છે વિદ્યાર્થી મિત્રો આપણે પશુપાલનમાં જો ધ્યાન રાખીએ, પશુપાલનમાં આપણે ધ્યાન રાખીએ તો વિદ્યાર્થી મિત્રો આપણને ચોક્કસ ચોક્કસ આપણને ફાયદો થાય. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે આપણે અગાઉના લેક્ચરમાં ચર્ચા કરેલી હતી કે પશુપાલન છે એના દ્વારા આપણને ખાસ કરીને ગોબર એટલે કે છાણ મળે છે, તે જમીનમાં ઉમેરી આપણી જમીનને પણ આપણે ફળદ્રુપ કરી શકીએ છીએ અને એમાંથી પણ આપણે વધુ ઉત્પાદન લાવી શકીએ છીએ. એના દ્વારા સેન્દ્રિય ખાતર પણ બનાવી શકાય છે. તો આ રીતે પશુઓ છે એ આપણને અનેક રીતે ઉપયોગી છે. ઊન માટે, બરાબર, એના વાળ માટે, ઊન માટે, એના ગોબર, એનું દૂધ, બરાબર છે. આ બધી રીતે ખાસ કરીને પશુપાલન છે એ આપણને ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પશુઓની આપણે કાળજી રાખશું, એની દેખરેખ રાખશું, એનું યોગ્ય પ્રબંધન કરશું તો 100% દૂધનું ઉત્પાદન તો વધશે જ, પણ આર્થિક રીતે પણ આપણને ફાયદો થશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો નેક્સ્ટ ટોપિક છે મરઘા પાલન. મરઘા પાલન, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને પશુપાલન છે એમાં કેમ ગાય હોય, ભેંસ હોય, બકરી હોય, ઘેટા હોય, એ મરઘા પાલન, બરાબર. તો નામ જ એવું છે કે માત્ર આમાં આ છે પ્રાણીની જાત છે, પશુપાલન છે. પશુપાલન એમાં માત્ર શું હોય છે? પ્રાણીઓ હોય છે, પ્રાણીઓ. જ્યારે ખાસ કરીને આમાં છે, આમાં તમે જુઓ છો નાના નાના પક્ષીઓ, એ પક્ષીઓના પ્રકારમાં આવશે, પક્ષીઓના પ્રકારમાં આવશે. તો મરઘા પાલન છે એમાં ખાસ કરીને મરઘાઓનો ઉછેર કરવામાં આવે છે. ખાસ કરીને એમાં બે પ્રકારની જાતિ હોય છે, એક ઈંડા આપનારી જાતિ અને બીજી માંસ માટેની જાતિ. તો આ રીતે મરઘા પાલનમાં પણ વિવિધ પ્રકારની જાતિઓ છે એને ડેવલપ કરી, સંકરણ કરી અને નવી જાતો વિકસાવી શકાય છે. અને ખાસ કરીને અમુક મરઘી એવી હોય કે ઈંડા જ આપતી હોય અને અમુક મરઘી એ પણ પ્રકારની હોય કે ખાલી માંસ જ આપતી હોય. તો સંકરણની ક્રિયા દ્વારા એમાં પણ એવી મરઘાઓની જાતોનો વિકાસ કરી શકાય કે આપણને ઈંડા પણ આપે અને માંસ માટે પણ કામમાં આવે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે મરઘા પાલનમાં ખાસ કરીને ઈંડા આપનારી જે જાત છે તે છે લેયર. લેયર નામની મરઘાની જે જાતિ છે એ ઈંડા આપવા માટે પ્રખ્યાત છે. ઈંડા આપવા માટે પ્રખ્યાત છે. શા માટે? તો કે એની ઈંડાની જે ગુણવત્તા છે એમાં પોષક તત્વો છે, બરાબર છે. ખાસ કરીને એમાં બે પ્રકારના પોષક તત્વો જોવા મળે છે, વિટામિન એ અને વિટામિન કે. વિટામિન એ અને વિટામિન કે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આ રીતે મરઘાઓની અલગ અલગ પ્રકારની જે જાતિઓ છે એનું સંકરણની જે ક્રિયા દ્વારા આપણે નવી જાતો વિકસાવીએ તો આપણને ઘણા બધા ફાયદાઓ થઈ શકે. તો ખાસ કરીને આપણે પશુપાલનમાં જેમ ચર્ચા કરેલી હતી એ જ રીતે મરઘાઓની જે જાતો છે એને સંકરણની ક્રિયા દ્વારા નવી જાતિઓનો વિકાસ કરવો. નંબર 2, આજે મરઘાઓનું જે રહેઠાણ છે, એની રહેવાનું જે પ્રબંધન છે, એની રહેવાની જે વ્યવસ્થા છે એ પણ આપણે ખાસ કરીને ચોખ્ખી રાખવી પડશે, કીટકોથી બચાવવી પડશે, જંતુઓ, વાયરસ, બેક્ટેરિયા કે પરોપજીવીઓથી બચાવવી પડશે. અને પશુપાલનમાં જે આપણે કાળજી રાખેલી હતી એ જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે મરઘા પાલન છે એમાં આપણે કાળજી રાખશું તો એમાં પણ આપણને ફાયદો થશે, કારણ કે મરઘાઓ છે એ લાંબો સમય સુધી બીમાર ન પડે, એની રોગપ્રતિકારક શક્તિ સારી હોય તો આપણને વધુ ઈંડા આપે, વધુ ઈંડા આપે, લાંબો સમય સુધી ઈંડા આપે તો આપણને ફાયદો થાય. તો ખાસ કરીને મરઘાઓ માટે રહેઠાણની વ્યવસ્થા છે, એનું પ્રબંધન છે એ આપણે સારી રીતે રાખશું. નંબર 2, એનો જે ખોરાક છે, બરાબર, એનો જે ખોરાક છે એમાંથી બધા જ પ્રકારના પોષક તત્વો, વિટામિન્સ મરઘાઓને મળી રહે, બરાબર, એનું પણ આપણે ધ્યાન રાખશું. અને ખાસ કરીને મરઘામાંથી ફેલાતા જે રોગો છે એ રોગો કયા કયા પ્રકારના છે એના વિશે સંશોધન કરી અને રોગોને અટકાવવા, રસી મુકાવી, ખાસ કરીને ડૉક્ટરો પાસે એના નિષ્ણાંત પાસે ચેકઅપ કરાવી અને અમુક અમુક મહિને ચેકઅપ કરાવી અને મરઘાઓ છે એની જાતિઓનો વિકાસ પણ કરી શકાય અને મરઘાઓનું સ્વાસ્થ્ય પણ સારું રાખી શકાય કે આપણને વધુ ઈંડા આપે અને લાંબો સમય સુધી ઈંડા આપે. તો વિદ્યાર્થી મિત્રો, પશુપાલનમાં આપણે જે કાળજી રાખેલી હતી એવી જ કાળજી જો આપણે મરઘા પાલનમાં રાખીશું, ચાહે એનું રહેઠાણ હોય, ખોરાક હોય, રોગ હોય, રસી હોય કે સંકરણ હોય કે કોઈ પણ પ્રકારની કે એની પરિવહનની સુવિધા હોય, બરાબર છે. તો ખાસ કરીને એ બાબતોનું આપણે ધ્યાન રાખશું તો આપણને સર્વશ્રેષ્ઠ પ્રકારના ઈંડા અને સર્વશ્રેષ્ઠ પ્રકારનું આપણને શું મળશે? માંસ મળશે. તો આ બાબતની આપણે કાળજી રાખીશું તો. અને પ્લસ નવી જાતો એટલે કે એના જે બચ્ચાઓ છે એ બચ્ચા એટલે કે નવી જે ઓલાદો છે એ બચ્ચાઓ છે એ પણ આપણને ગુણવત્તાવાળા મળશે. કેવા મળશે? ગુણવત્તાવાળા. અને જે ઈંડા મળશે એ ઈંડા પણ પોષક તત્વોયુક્ત, કેવા? પોષક તત્વોયુક્ત અને ગુણવત્તાવાળા મળશે, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાળજી રાખશું તો મરઘા પાલન છે એમાં આપણે યોગ્ય વ્યવસ્થા કરી શકશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણને એક એમાં પદ્ધતિ આપેલી છે, ઈંડા અને બ્રોઇલરનું ઉત્પાદન. ઈંડા અને બ્રોઇલરનું ઉત્પાદન. તો વિદ્યાર્થી મિત્રો, એક એ પ્રકારનો બ્રોઇલર મતલબ રૂમ રાખવામાં આવે છે. બ્રોઇલર એટલે એક પ્રકારનો રૂમ છે. એ રૂમમાં મરઘાઓનો ઉછેર કરવામાં આવે છે અને જેને કારણે મરઘાની સારી જાતિઓ વિકસાવી શકાય છે, ઉત્પાદન વધારી શકાય છે, ગુણવત્તા સુધારી શકાય છે, નવા બચ્ચાઓ એટલે કે નવા સજીવો પણ ઉત્પન્ન કરી શકાય છે, સંકરણની ક્રિયા પણ કરી શકાય છે. એના માટે અલાયદો એટલે કે અલગ અલગ એક પ્રકારનો બ્રોઇલરના રૂપમાં શું બ્રોઇલરના રૂપમાં ઉત્પાદન કરવામાં આવે છે. એટલે રૂમ એટલે કે કહેવાનો અર્થ મારો એ છે કે એવી કોઈ એક જગ્યા હોય કે બરાબર છે, એમાં આ પ્રકારના સંશોધનો કરીને, બરાબર. તો આ જે પદ્ધતિ છે એનું નામ છે બ્રોઇલર. બ્રોઇલર પદ્ધતિ દ્વારા ખાસ કરીને આ રીતે અલગ અલગ પ્રકારના સંશોધન કરીને મરઘાઓ છે એનો ઉછેર કરી શકાય છે અને ગુણવત્તાયુક્ત મરઘા પાલન આપણે કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, બ્રોઇલરનું જે નિવાસ છે, પોષણ અને પર્યાવરણીય જરૂરિયાતો ઈંડા આપવાવાળી મરઘાઓથી કેટલાક અંશે અલગ હોય છે. બ્રોઇલરના આહારમાં પ્રોટીન અને ચરબી વધુ માત્રામાં હોય છે. બે વસ્તુ કે મરઘી આપતી જે ઈંડા છે, મરઘી આપતી ઈંડા આપતી જે મરઘી છે, ઈંડા આપતી મરઘી છે અને બીજી મરઘી છે, એ બેને અલગ અલગ રાખવામાં આવે છે. કે બ્રોઇલર છે એનું નિવાસ એટલે કે એનું રહેઠાણ, એનું પોષણ, એનો આહાર, એનો ખોરાક, બરાબર, એ ખાસ કરીને ઈંડા આપતી જે મરઘી છે, ઈંડા આપતી મરઘી એના કરતાં અલગ હોય છે, બરાબર. ઈંડા આપતી જે મરઘી હોય એના કરતાં બ્રોઇલરનો જે નિવાસ છે, એનો આહાર છે, એનું પોષણ છે, એનો ખોરાક છે, એ બધામાં આપણને અલગ જોવા મળે છે. એટલે આ બ્રોઇલર નામની જે પદ્ધતિ છે એ ખાસ કરીને સારી જાતો વિકસાવવા માટે મરઘા પાલનમાં ઉપયોગી છે. અને ખાસ કરીને એના આહારમાં આપણે વાત કરી કે વધારે પ્રમાણમાં શું હોય છે, તો કે પ્રોટીન અને ચરબી. બ્રોઇલર નામની જે પદ્ધતિ દ્વારા, બ્રોઇલર નામની પદ્ધતિ દ્વારા જે મરઘાનો ઉછેર કરવામાં આવે છે એના ખોરાકમાં ચરબી અને પ્રોટીન વધુ માત્રામાં હોય છે. એટલે બ્રોઇલર પદ્ધતિ છે એ ખાસ કરીને પરંપરાગત પદ્ધતિથી આપણે જે મરઘાઓનો ઉછેર કરતા એના કરતાં બ્રોઇલર પદ્ધતિ છે એ કંઈક અંશે અલગ છે. ખોરાક બાબતે, રહેઠાણ બાબતે કે બીજી પર્યાવરણીય પરિસ્થિતિ બાબતે, આબોહવાકીય પરિસ્થિતિ, બરાબર, એ બધું અલગ હોય છે, ચેન્જ હોય છે થોડું, કે જેને કારણે નવી ઓલાદો છે એ વિકસાવી શકાય છે. અને ખાસ કરીને મરઘા પાલન માટે જીવાણુ, પરોપજીવી, વાયરસ, બેક્ટેરિયા, કૃમિઓ આ બધાથી પણ અને રોગોથી પણ ખાસ કરીને મરઘાઓને આપણે બચાવવા જોઈએ. કારણ કે આપણને ખબર છે કે ઘણા પ્રકારના રોગ છે. આની પહેલાં bird flu, bird કહેતા પક્ષી અને ફ્લૂ કહેતા શરદી. તો વિદ્યાર્થી મિત્રો, કદાચ આજથી 3-4 વર્ષ પહેલાં બર્ડ ફ્લૂ નામનો રોગ આવ્યો હતો, જે ખાસ કરીને મરઘામાંથી આવ્યો હતો, કે મરઘાનો વાયરસ હતો, બરાબર. તો આ પ્રકારના વાયરસ ઉત્પન્ન ન થાય, ચેપી રોગો ન થાય, બરાબર, એના માટે ખાસ કરીને એનું રહેઠાણ, બરાબર, રોગ પ્રતિકારક શક્તિ, અલગ અલગ પ્રકારની રસીઓ અને આજે અલગ અલગ પ્રકારની ડૉક્ટરો દ્વારા એનું સમયાંતરે આપણે ચેકઅપ કરાવવું જોઈએ કે જેનાથી આવા નવા રોગો છે એ વિશ્વમાં અમલમાં ન આવે. અને સારી ઓલાદો છે, રોગ પ્રતિકારક શક્તિ વધુ ધરાવતી હોય એવી ઓલાદોનો આપણે વિકાસ કરવો જોઈએ, જેનાથી ખાસ કરીને આપણે મરઘા પાલન છે એ વ્યવસ્થિત રીતે કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે પણ આજુબાજુના વિસ્તારમાં કે જ્યાં મરઘાઓનું પાલન થતું હોય એ કેન્દ્રની તમે મુલાકાત લઈ શકો છો, બરાબર, કે એનું પાલન, એનો ઉછેર કઈ રીતે કરવામાં આવે છે, ખોરાકમાં શું આપવામાં આવે છે, બરાબર, અને કેટલા સમયે ઈંડા આપે છે, કઈ ઈંડા આપતી જાતો છે, કઈ ઈંડા આપતી જાતો છે, બ્રોઇલર પદ્ધતિ શું છે, બરાબર, નવી કઈ કઈ જાતો ડેવલપમાં છે, બરાબર? તો આ રીતે જૂની અને પરંપરાગત જે જાતો છે એના કરતાં નવું ડેવલપિંગ કઈ રીતે થઈ રહ્યું છે, આ ખાસ કરીને તમે મરઘા પાલન ઉછેર કેન્દ્રમાં જઈ અને તમે પણ વિદ્યાર્થી મિત્રો મુલાકાત લઈ શકો છો. અને આમાં પણ સરકારશ્રી તમને અલગ અલગ રીતે આર્થિક રીતે સહાય કરે છે, સબસિડી આપે છે, એના સાધનો માટે, એના રહેઠાણ માટે તમને જગ્યા પણ પ્રોવાઈડ કરે છે, પૂરી આપે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો પશુપાલનની જેમ મરઘા પાલન છે એનું પણ યોગ્ય રીતે જો વ્યવસ્થા કરવામાં આવે, પ્રબંધન કરવામાં આવે તો મરઘા છે, બરાબર, ઈંડાનું પ્રમાણ, ઈંડાના ઉત્પાદનની ક્ષમતા વધારી શકાય, નવી જાતો વિકાસમાં આવે, રોગ, સંસર્ગજન્ય રોગો એટલે કે ચેપી રોગોથી બચી શકીએ અને ખાસ કરીને ઈંડા ગુણવત્તાયુક્ત આપણને મળે કે જેના કારણે મનુષ્ય છે એને પણ પૂરતા પ્રમાણમાં પ્રોટીન, વિટામિન્સ કે કાર્બોહાઈડ્રેટ કે ખનિજ તત્વો મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો બીજો પોઈન્ટ પૂરો થયો મરઘા પાલન. એના પછીનો ત્રીજો પોઈન્ટ છે આપણો મત્સ્ય. મત્સ્ય એટલે માછલી, બરાબર, માછલી. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે માછલીની ચર્ચા કરીશું ત્યારે આપણી સામે બે વસ્તુ આવશે. માછલીની આપણે ચર્ચા કરીશું ત્યારે માછલીઓ છે જળાશયમાં પણ હોય, નાનકડા તળાવમાં પણ હોય, દરિયામાં પણ હોય, બરાબર? તો આ રીતે વિવિધ પ્રકારની મીઠા પાણીની પણ હોય અને ખારા પાણીની પણ હોય. જળાશયો, તળાવ છે એ મીઠા પાણીના ભરેલા હોય છે, એટલે એમાં જે માછલીઓ છે એ પણ વિવિધ પ્રકારની હોય છે. દરિયાનું પાણી ખારું હોય છે, ક્ષારવાળું હોય છે, તો એમાં જે માછલીઓ છે એનો પ્રકાર પણ કંઈક અલગ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ભારતનો દરિયો કિનારો ઘણો બધો લાંબો છે, 7500 કિલોમીટર સમુદ્ર તટ છે. તમને બધાને ખબર હશે કે ભારતનો સમુદ્ર તટ 7500 કિલોમીટર એરિયામાં વિસ્તરેલો છે. અને આમ જો વૈશ્વિક લેવલે તમે જુઓ છો તો 75% ભાગમાં પાણી છે, 75% ભાગમાં પાણી છે, એટલે પાણીનો જથ્થો વધારે છે. તો પાણીનો જથ્થો વધારે હોય તો માછલાઓનું પ્રમાણ પણ વધુ જ હોય. પણ ઘણી બધી માનવીય પ્રવૃત્તિને કારણે ઘણી વખત એવું પણ બને છે કે અમુક જળાશય, તળાવ કે સમુદ્રની માછલીઓ છે એ મૃત્યુ પામે છે, કારણ કે સમુદ્ર, તળાવ કે જળાશયમાં અમુક પ્રકારના કેમિકલ્સ કચરાઓ અથવા બીજી કોઈ પણ ગંદુ પાણી એમાં ફેંકવામાં આવે છે અને જેને કારણે તળાવ, જળાશય કે નદી પ્રદૂષિત થાય છે અને એ પ્રદૂષણને કારણે માછલીઓ છે એનો ઉછેર કરી શકાતો નથી અને જે માછલીઓ છે એ પણ મૃત્યુ પામે છે, એની પ્રજનન ક્ષમતા છે એ ઘટે છે, બરાબર, અને એની રોગપ્રતિકારક શક્તિ પણ ઘટે છે અને ગુણવત્તાયુક્ત માછલીઓ આપણને પછી મળતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ભારત જેવા દેશમાં 7500 કિલોમીટર સમુદ્ર તટ ઉપર આપણે વિશાળ પ્રમાણમાં માછલીઓનું ઉત્પાદન કરી શકીએ છીએ. અને વિદ્યાર્થી મિત્રો, વધારાની વાત એ છે કે ખાસ કરીને આપણે વિદેશમાં પણ એક્સપોર્ટ કરીએ છીએ માછલાઓ, બરાબર, અને મચ્છીમારી દ્વારા એટલે કે મત્સ્ય ઉછેર દ્વારા આપણે ઘણું બધું હુંડિયામણ દેશને આર્થિક ફાયદો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, મત્સ્ય ઉછેર આપણે લઈએ તો મેં તમને હમણાં પણ ચર્ચા કરી મત્સ્ય ઉછેરમાં કે બે પ્રકારની માછલી હોય છે, મીઠા પાણી અને ખારા પાણી. પણ તે સિવાય પણ ઘણા બધા સજીવો છે. માછલી સિવાય દરિયામાં તે સિવાયના પણ ઘણા બધા સજીવો હોય છે. ઝીંગા, કરચલા, તમે સાંભળ્યું હશે, બરાબર. તમે કદાચ એવી માર્કેટો હોય તો એમાં તમે જોતા હશો કે સમુદ્ર, દાખલા તરીકે પોરબંદર, સોમનાથ, વેરાવળ, દ્વારકા તમે જશો તો દરિયાના કાંઠે ઘણા બધા વિવિધ પ્રકારના જે સજીવો છે, માછલીને બાદ કરતા માછલી સિવાયના ઘણા બધા સજીવો પણ આહાર માટે, ખોરાક માટે વેચતા હોય છે, એની માર્કેટ હોય છે. ખાસ કરીને ઝીંગા, કરચલા, વિવિધ પ્રકારની માછલીઓ, તો આ બધું પણ એક મત્સ્ય ઉછેરમાં જ આવે છે. આ બધું પણ મત્સ્ય ઉછેરમાં જ વિદ્યાર્થી મિત્રો આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, મત્સ્ય ઉછેર વિશે આપણે ડિટેલ્સમાં ફરી પાછા જ્યારે લેક્ચરમાં મળીશું ત્યારે આપણે ચર્ચા કરીશું કે ખારા પાણી, મીઠા પાણી તેમજ આ સમુદ્રમાં જોવા મળતા વિવિધ પ્રકારના જે સજીવો છે એમાં શું ભિન્નતા જોવા મળે છે, બરાબર, અને એનું ઉત્પાદન કઈ રીતે વધારી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આપણે અગાઉ લેક્ચરમાં મળીશું. તો બધા વિદ્યાર્થી મિત્રોને ત્યાં સુધી સ્ટે હોમ, સ્ટે સેફ. જય મહાદેવ.